દર્શક મિત્રો, અત્યારે અમે ઊભા છે વલસાડના નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટ નજીક. જી હા, નેશનલ હાઈવે ફોર્ટી એટથી જે આ રસ્તો તમને દેખાય છે એ મારી પાછળથી જાય છે ગિરિરાજ હોટલ પાસેથી. નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટથી વલસાડના મોગરાવાડી અબ્રામા વિસ્તારને જોડતો આ રસ્તો છે. પારડી, સાંઢપોર અને લગભગ અહીંયાથી વીસથી પચીસ હજારની વસ્તીને અસર કરતો આ રસ્તો છે. છેલ્લા ઘણા સમયથી બિસ્માર હતો આ રસ્તો, બિસ્માર હાલતમાં હતો. ચોમાસામાં પણ ઘણી મુશ્કેલી હતી. ત્યારે આ વિસ્તારનો આજે રોડ છે હાલ મંજૂર થયો છે. ત્યારે આ વિસ્તારના નગરપાલિકાના માજી સભ્યો અને સ્થાનિક રહીશો સાથે આપણે વાત કરીશું. ગિરીશભાઈ, અમને જણાવશો કે આ જે રસ્તો છે, કારણ કે ઘણા વખતથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, કેટલા વર્ષ બાદ આ પાસ થયો છે અને શું પ્રોસેસ આની થઈ છે અત્યારે?
આ વલસાડ રસ્તો ફોર્ટી એઇટ નેશનલ હાઈવેથી સિક્સટી એઇટ જે સ્ટેટ હાઈવે છે એને જોડતો રસ્તો. આ રસ્તો વર્ષોથી લશ્કરી રોડ તરીકે આ રોડ છે, જ્યાં અંગ્રેજો વખતે અહીંથી લશ્કર પસાર થતું, એટલે એનું મૂળ નામ લશ્કરી રોડ છે.
ઓળખાત
આ રસ્તો જ્યારે પંચાયત સમયે એને થોડી મરામત ને એવું તેવું કરતા આવેલા, નગરપાલિકાએ બી થોડા પ્રયત્ન કર્યા, પણ બેઝિકલી આ રસ્તામાં પ્રોબ્લેમ એ હતો કે ઓગણીસો પંચાવનની આજુબાજુ જ્યારે નગરપાલિકાએ વોટરવર્ક્સની મેઇન લાઇન અહીંથી સ્ટેશન પર થઈને કલ્યાણબાગમાં જતી એ લાઇન નાખવામાં આવેલી, તે લાઇન હવે અત્યારે અમે ડાયવર્સ કરી છે અને અહીંથી રેલવે ઓવરબ્રિજથી એ લાઇન કલ્યાણબાગ અને વલસાડ સિટીમાં જશે.
ઓકે જશે.
એટલે અઠવાડિયાની અંદર આ લાઇન બી અમે કાયમ માટે બંધ કરીએ છીએ.
અહીંયા જે છે તે.
આ જે લાઇન જે લીકેજ, અને કારણ કે એ બધા વર્ષો પહેલાંના પાઇપ એટલે નીકળી જાય એના પહેલાંમાંથી ને એને લીધે આ રસ્તાની ગંભીરતા ઘણી વધી ગયેલી.
હા હા હા
પરંતુ એ પ્રશ્ન પણ હવે હલ અઠવાડિયાની અંદર આ આ પાઇપલાઇન જ કેન્સલ થાય છે.
બરાબર.
એની સાથે સાથે વર્ષોથી આ પ્રશ્નના લીધે બે હજાર એકવીસ બાવીસની અંદર અમે નગરપાલિકાની અંદર ઠરાવ કરીને એનો એક એસ્ટિમેટ બનાવી અને રાજ્ય સરકારને અને કનુભાઈને રજૂ કરેલો અને વારંવાર પ્રયત્ન કર્યા. ત્યાર પછી આ વિસ્તારના નાગરિકો, અમે બધા સભ્ય, આ ઝાકીરભાઈ, સંજયભાઈ, પછી પારડી સરપંચ ભોલાભાઈ, બીજા તમામ સભ્યો, સાથીઓ બધાએ થઈને એક રજૂઆત કરી અને એક વિદ્યાર્થીઓ તરફથી બી કનુભાઈ આગળ રજૂઆત કરવામાં આવી અને કનુભાઈ આ વસ્તુને ગંભીરતાથી લીધી.
જી
ત્યારબાદ શહેરી વિકાસમાં કનુભાઈની સૂચનથી આ રસ્તો દસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનો મંજૂર થયો છે, જે બહુ માતબર અને વ્યવસ્થિત રીતે મંજૂર થયો છે.
જી
ત્યાર પછી આરસીએમના જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર, એની ટીમ આખી, એણે આવીને સર્વે કર્યો તો આ રસ્તામાં અત્યારે પરિસ્થિતિ જે હાઈવેથી તે અહીંથી ત્રણસો મીટર સુધી જે ટર્ન ઊંચો ચડવાનો છે ત્યાં સુધી સવા બે મીટર જેટલું પુરાણ આવવાનું છે, એટલે કે એક લેવલ કરવાનો પ્રયત્ન કરતા છે. ત્યારબાદ તેની અગાડી નાયરા પેટ્રોલ પંપ સુધી પણ બેથી અઢી ફૂટનું પુરાણ અમે આની અંદર આયોજન કરેલું છે. ત્યારબાદ અહીંયા બાર મીટર પહોળાઈનો એક નાળું આવશે અને એ જ રીતે નાયરા પેટ્રોલ પાસે પણ બાર મીટરનું નાળું આવશે, એટલે કે પાણી, વરસાદી પાણીના નિકાલ માટેની પણ અંદર જે તે દૂર થશે.
નાળું આવશે. એટલે ચોમાસામાં જે ગિરીશભાઈ સમસ્યા રહેતી હતી દૂર થશે,
અને બીજી કે બંને સાઈડ સ્ટોમ વોટરનું એક આયોજન છે, તેમાં એક સ્ટોમ વોટર આ પોલીસ હેડક્વાર્ટર પાછળ છે, એનું કામ અત્યારે ચાલી રહેલું છે, અને બીજી સાઈડ પણ એક સ્ટોમ વોટરનું નાયરા પેટ્રોલ પંપ સુધીનું અંદર આયોજન લીધેલું છે. આ રસ્તો અહીંથી તે કૈલાસ રોડ સુધી જવાનો છે, જે એન્કરવાળો રસ્તો જે પણ નગરપાલિકાના હસ્તક જ છે, એટલે એ અને થોડો વાઇલ્ડ થવાનો છે રસ્તો, એ રીતનું આખું આયોજન છે.
હસ્તગત છે,
આ માટે અમે જ્યારે રજૂઆત કરી ત્યારે અમે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલી. અમે એમના બી આભારી છે કે એમણે પણ અમને ભલામણ પત્ર આપેલો અને કનુભાઈ નાણામંત્રીનો આ વિસ્તાર અને અમે સૌ અત્યંત આભારી છે. અને આ કામગીરી એટલી ઝડપથી ચાલી રહી છે કે ટૂંક સમયમાં એનું ટેન્ડરિંગ નીકળી અને પછી જે પ્રોસેસ થશે તે પ્રમાણે કાર્યવાહી થશે. પણ અમે આશા રાખીએ કે ઝડપીમાં ઝડપી આ રસ્તો વહેલી તકે થાય.
વહેલી તકે થઈ જાય.
અંતે એટલું જ કહેવાનું છે, લોકોને એક અપીલ છે અમારી કે જ્યારે રસ્તાનું કામ પડે ત્યારે થોડી અડચણ ઊભી થશે તે પણ સહન કરવાની આપણે થોડી રાખવી પડશે, કારણ કે કામગીરી ચાલતી હશે તે વખતે રસ્તો બંધ બી કરવો પડશે. અને હું આશા રાખું કે આ કામ સારી રીતે થાય. એમાં બધાએ જ જહેમત ઉઠાવી છે અને બધાની રજૂઆત સરકાર સુધી ગઈ અને કનુભાઈએ આ મંજૂર કર્યું છે.
જી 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 ખૂબ જ સરસ વાત છે. નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટથી જે ગિરીશભાઈએ પ્રકાશ પાડ્યો અને ચોમાસામાં અવારનવાર સત્યડે પણ આ રસ્તા પર બેથી ત્રણ વાર અહેવાલ બતાવ્યા હતા. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ. અત્યારે પણ આપણે જ્યારે એમની મુલાકાત લઈ રહ્યા હતા, એક એમ્બ્યુલન્સ પસાર થઈ ત્યારે રસ્તાની જે પરિસ્થિતિ, ચોમાસામાં તો આખું જે વાહન અહીંયાથી જવાની પણ મુશ્કેલી ઊભી થતી હતી. ઝાકીરભાઈ, જણાવશો કેવી લાગણી થાય છે તમને આજે આપણા નાણામંત્રી શ્રીના રજૂઆતથી આ જ્યારે રસ્તો પાસ થઈ ગયો છે?
ચોક્કસ જ ખૂબ જ આનંદ થાય થઈ રહ્યો છે. આ નેશનલ હાઈવે અડતાલીસથી આ રસ્તો મોગરાડી અને વલસાડ રેલવે સ્ટેશન પૂર્વ તરફ જોડતો છે. નગરપાલિકા આ રસ્તાનું નામ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નામ મુકાવેલું અને મેં જ દરખાસ્ત કરેલી અને અમે સૌ સાથી સભ્યો એની સર્વમતે મંજૂર કરેલું, એટલે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર માર્ગ નામકરણ છે.
જી
અને નામના હિસાબે અને આ રસ્તો અબ્રામા અને મોગરાડી બંને પ્રજાને લગભગ વીસ હજારની ઉપરાંતની પ્રજા આ રસ્તા પરથી અવરજવર કરે છે. નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે જોડતો રસ્તો છે. રેલવે સ્ટેશન, પોલીસ હેડક્વાર્ટર અહીંથી જવાય. ટૂંકમાં સાડા દસ કરોડ જેટલી જંગી અને માતબર રકમ મંજૂર કરવામાં મુખ્ય સિંહફાળો Gujarat રાજ્ય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈનો ખૂબ જ સિંહફાળો રહ્યો છે અને એમને આદેશથી જ આ રસ્તો તાત્કાલિક અસરથી મંજૂર થયો છે. એમાં ખરેખર કનુભાઈનો આભાર માનીએ. અને આ રસ્તાથી આ વોર્ડ નંબર અગિયારમાં નવીનગરી, વાવ, તાપાવાડ, નાયકીવાડ, આહિરવાડ, કાકરાશેરી, વાલિયા ફળિયું, રામનગર, દેસાઈવાડ, તુલસીવન, લુહાર ફળિયું, આરએમ સૃષ્ટિ, મણિનગર ન્યૂ, આ તે તમામ વિસ્તારને વલસાડ શહેરને જોડતો એક જીવાદોરી સમાન રસ્તો થશે.
તમામ રહેવાસીઓને. જી
અને આમાં આ કામમાં ગિરીશભાઈ દેસાઈ, સંજયભાઈ મેનેજર, ભોલાભાઈ પટેલ પારડી સાનપુરના સરપંચશ્રી, અમે સૌએ કનુભાઈને રજૂઆત કરતા કનુભાઈએ અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક અસરથી અમલમાં તે રીતે આ રસ્તો મંજૂર કર્યો. એમને ખરેખર અમે ખૂબ જ ગૌરવ અને આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ.
જી આ
આ કામમાં સત્ય ડે ન્યૂઝના બ્યુરો ચીફ દિશાબેન દેસાઈ નાયકે પણ ખૂબ જ જહેમત અને આ રસ્તા બાબતે જે તે વખતે ન્યૂઝમાં લીધેલા અને ત્યારે પણ તંત્ર આ બસ સજાગ થયેલું અને નગરપાલિકા પણ આમાં પછી સક્રિય થયું. અને આ તબક્કે ખરેખર દિશાબેન નાયકનો પણ આપણે જેટલો આભાર માનીએ એટલો છે, કારણ કે જાગૃત છે અને ખરેખર વાચા લોકો જાહેર જનતાને જાહેર રીતના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા દિશાબેન અગ્રેસર છે. એટલે આ રસ્તો મંજૂર કરવામાં દિશાબેનનો પણ પ્રત્યક્ષ કે પરોક્ષ દિશાબેન નાયક સત્યડે ચેનલનો ખૂબ એ એમનો પણ આપણે આભાર, હું આભાર વ્યક્ત કરું છું.
વિસ્તારના આપણા જે અત્યારે નગરપાલિકા વિસ્તાર છે, માજી સભ્યોએ વાત કરી ત્યારે સ્થાનિક રહીશો છે એમની પાસેથી પણ આપણે જાણીશું કે શું એમની સમસ્યા હતી ને રસ્તો અત્યારે જ્યારે મંજૂર થઈ ગયો છે ત્યારે. શું નામ છે આપનું?
ભરતભાઈ ગોહિલ.
ભરતભાઈ, જણાવશો કે રસ્તાની જે પરિસ્થિતિ હતી કેટલી, કેવી રીતે, કઈ કઈ મુશ્કેલીનો સામનો કર્યો તમે?
બહુ ખરાબ પરિસ્થિતિ હતી, પણ આ જે થયું છે એ સારું થઈ રહ્યું છે. અમારે આઠ જેટલી સોસાયટીઓ છે, એ બધા સોસાયટીના રહીશોને પણ સારો એવો લાભ મળશે એવી અપેક્ષા.
જી જી શું નામ છે આપનું?
મહેશભાઈ.
મહેશભાઈ, જણાવશો કે જે રસ્તો છે નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટથી જોડતો ને ખૂબ જ મહત્વના રસ્તો કહેવાય, ગિરીશભાઈએ અને ઝાકીરભાઈ કીધું, અને આંગણવાડી સ્કૂલો પણ અહીંયા આવી છે ને વીસ હજાર ઉપરની પબ્લિક અહીંયાથી પાસ થાય છે.
વીસથી પચીસ હજાર.
જી, કેટલી તકલીફ હતી અને કેટલા વર્ષો પછી તમારું આજે આ આશા સફળ થઈ?
તકલીફ તો ઘણી હતી, પણ આ ગિરીશભાઈ છે, ભોલાભાઈ છે, સંજયભાઈ છે, અમારા માજી સભ્ય છે ગિરી ઝાકીરભાઈ છે, પણ ધારદાર રજૂઆત એ કનુભાઈ દેસાઈ શ્રીને કરતા આ રસ્તો પાસ થયો છે ને આનંદ આનંદની લાગણી સાથે અમારા લગભગ નહીં તો પચીસ હજાર પબ્લિકને આ રોડ જીવાદોરી સમાન હતો રોડ, ને આજે રોડ પાસ થયો છે.
જી જી
ખૂબ આનંદ છે. મોગરાવાડી, અબ્રામા આજુબાજુના વિસ્તારના લોકો સર્વને આનંદની લાગણી કરીએ છીએ ને સારી રીતે રોડ જલ્દીથી જલ્દી બની જાય એવી અમે આશા રાખીએ છીએ.
જી, ખૂબ જ મહત્વની વાત અહીંયા જે ચોમાસાની મેં વાત કરી કે સત્યડેની ટીમે પણ અહીંયા આવીને, હું જાતે પણ અહીંયા આવી હતી, જે મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા હતા, પણ હવે થોડા જ સમયમાં લોકો રાહતનો દમ લેશે, એમની સમસ્યામાંથી એમને છુટકારો મળી જવાનો છે. અને માજી સભ્યશ્રી તેમજ સ્થાનિક રહીશોએ પણ નાણામંત્રી જે આપણા છે કનુભાઈ દેસાઈ, એમનો આભાર વ્યક્ત કર્યો છે. ત્યારે અન્ય નેતાઓ પણ જાગે અને વલસાડ શહેર, તાલુકા, જિલ્લામાં જે જે વિસ્તાર છે કે જ્યાં પારાવાર સમસ્યા છે એનો પણ વહેલી તકે ઉકેલ આવે એ સમયની માંગ છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.